તેથી નદીના હેઠવાસના લોકોએ સાવચેત રહેવું તેમજ નદીના પટમાં અવર જવર કરવી નહીં. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી મચ્છુ ડેમ નંબર 2 ના દરવાજા ખોલવામાં આવેલ છે અને આના કારણે નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થયેલ છે. તેથી નદીના હેઠવાસના લોકોએ સાવચેત રહેવું તેમજ નદીના પટમાં અવર જવર કરવી નહીં. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી મચ્છુ ડેમ નંબર 2 ના દરવાજા ખોલવામાં આવેલ છે અને આના કારણે નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થયેલ છે. તેથી નદીના હેઠવાસના લોકોએ સાવચેત રહેવું તેમજ નદીના પટમાં અવર જવર કરવી નહીં. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી મચ્છુ ડેમ નંબર 2 ના દરવાજા ખોલવામાં આવેલ છે અને આના કારણે નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થયેલ છે. તેથી નદીના હેઠવાસના લોકોએ સાવચેત રહેવું તેમજ નદીના પટમાં અવર જવર કરવી નહીં. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી મચ્છુ ડેમ નંબર 2 ના દરવાજા ખોલવામાં આવેલ છે અને આના કારણે નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થયેલ છે. તેથી નદીના હેઠવાસના લોકોએ સાવચેત રહેવું તેમજ નદીના પટમાં અવર જવર કરવી નહીં. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી મચ્છુ ડેમ નંબર 2 ના દરવાજા ખોલવામાં આવેલ છે અને આના કારણે નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થયેલ છે. તેથી નદીના હેઠવાસના લોકોએ સાવચેત રહેવું તેમજ નદીના પટમાં અવર જવર કરવી નહીં. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી મચ્છુ ડેમ નંબર 2 ના દરવાજા ખોલવામાં આવેલ છે અને આના કારણે નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થયેલ છે. તેથી.